કૃષ્ણ કનૈયા લાલની જય, સદગુરુ દેવની જય. હે રણછોડ તું રંગીલો નાથ, વિશ્વ સકરનો તારો સાથ. ભૂમિ કેરો હરવા ભાર, જગમાં પ્રગટ્યો વારંવાર. જન્મ ધર્યો તે કારાગાર, જગતમાં કરવા ચમત્કાર. કંસરાયને થાય જાણ, તેથી કીધું તરત પ્રયાણ. ગોકુળમાં જઈ કીધો વાસ, નંદ જશોદાજીને પાસ. વર્ણન કરતો નાવે પાર, એવી તારી લીલા અપાર. ગોવારોની સાથે જાય, ગાય ચરાવી રાજી થાય. છાનો ગોરસ લૂંટી ખાય, પગડતામાં છટકી જાય. ગોપિકાના ચોળ્યા ચીર, સૌના ઉપર સરખી પ્રીત. બંસી કેરો સૂર મધુર, સુનનારા થાય ચકચૂર. શરદ પૂનમની આવે રાત, સૌના હૈયે થાય પ્રભાત. વ્રજવનિતા છોડ્યા વાસ, દોડી આવે રમતા રાસ. તારલિયા ચમકે આકાશ, ચોદલિયાનો પૂર્ણ પ્રકાશ. દાનવ કેરો જો જો ત્રાસ, પળમાં જઈને કીધો નાશ. પટકી માર્યો મામો કંસ, રહ્યો ન જગમાં તેનો વંશ. કૌરવોને કીધા તંગ, પાંડવોની રાખી સંગ. અર્જુનને તે કીધો બોધ, જ્ઞાનમૃતનો વર્ષો ધોધ. યુદ્ધ જીતીને કીધી દોટ, નામ પડ્યું તેથી રણછોડ. એ દ્વારિકામાં કીધો વાસ, ધર્મ ધજા ફરકે ચોપાસ. ગુજરાત એક ડાકોર ગામ, ભક્ત થયો બોડાણો નામ. પત્ની જેની ગંગાબાઈ, તે પણ ભક્તિમાં રંગાઈ. હરતા ફરતો ગાયે જ્ઞાન, મેળવવા ચાહે ભગવાન. તેવામાં એક આવ્યો સંગ, રેલાયો ભક્તિનો રંગ. યાત્રાળુઓ દ્વારકા જાય, બોડાણો તેમાં જોડાય. ગોમતીજીમાં કીધું સ્નાન, ભાવે નિરખ્યા શ્રી ભગવાન. હરે હરે છ માસે આવીશું ધામ, ટેક લીધી એવી નિષ્કામ. તુલસી વાવી કાયમ જાય, પ્રભુને અર્પી રાજી થાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભાગ એક, હવે ભાગ બીજો. કૃષ્ણ કનૈયા લાલની જય.